જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય. એક નાનું એવું વીરપુર ગામ છે રે, એક નાનું એવું વીરપુર ગામ છે રે, ત્યાં જલારામ બાપાના મોટા ધામ છે રે, ત્યાં જલારામ બાપાના મોટા ધામ છે રે. ત્યાં આવ્યા છે એક મહાત્મા રે, ત્યાં આવ્યા છે એક મહાત્મા રે. જલે આદર ભાવથી બોલાવ્યા રે, જલે આદર ભાવથી બોલાવ્યા રે. જલે પાણીથી પગ પખાળ્યા રે, જલે પાણીથી પગ પખાળ્યા રે. જલે આસન વાળીને બેસાડ્યા રે, જલે આસન વાળીને બેસાડ્યા રે. જલા જોને તારા રસોડામાં શું છે રે? જલા જોને તારા રસોડામાં શું છે રે? મારા રસોડામાં દાળની રોટલી છે, મારા રસોડામાં દાળની રોટલી છે. જલા સાંભળીને જોને જલા શું છે રે? જલા સાંભળીને જોને જલા શું છે રે? જલો જુએ ત્યાં 32 ભોજન છે, જલો જુએ ત્યાં 32 ભોજન છે. જલો જુએ ત્યાં 33 શાક છે, જલો જુએ ત્યાં 33 શાક છે. જલા જોને તારા ઓરડિયામાં કોણ છે રે? જલા જોને તારા ઓરડિયામાં કોણ છે રે? મારા ઓરડિયામાં વીરબાઈ એકલા રે, મારા ઓરડિયામાં વીરબાઈ એકલા રે. તારી વીરબાઈને મેલ મારી સાથમાં રે, તારી વીરબાઈને મેલ મારી સાથમાં રે. તમે ઉઠો ઉઠો વીરબાઈ પાતળા રે, તમે ઉઠો ઉઠો વીરબાઈ પાતળા રે. તમારે જાવું છે મહાત્માની સાથમાં રે, તમારે જાવું છે મહાત્માની સાથમાં રે. જલે જોડીને દંડો લીધો છે હાથમાં રે. જલે જોડીને દંડો લીધો છે હાથમાં રે. જલો પાદર સુધી વળાવવા ચાલ્યો રે. જલો પાદર સુધી વળાવવા ચાલ્યો રે. જોયો જોયો રે જલા તારો આત્મા રે. જોયો જોયો રે જલા તારો આત્મા રે. તારો આત્મા છે પરમાત્મા રે. તારો આત્મા છે પરમાત્મા રે. જગ્યા ચાલશે જલા તારા સતમાં રે. જગ્યા ચાલશે જલા તારા સતમાં રે. હે આવ્યા રે, આવ્યા રે મારા જલારામ બાપા, ભક્તોને દર્શન દેવા રે આવ્યા. ભક્તોને દર્શન દેવા રે આવ્યા. હે જુનાગઢ ગામને અમિત માંગના ઘરમાં દર્શન દેવા આવ્યા રે, આવ્યા રે બાપા, દર્શન દેવા આવ્યા રે આવ્યા. જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય.